Down. This is how I feel right now. I just need you here right now, here right now. This is.
નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં. દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે editing, designing, calligraphy, stylish font, song mixing વગેરે વિશેના વિડીયા. તો દોસ્તો, ઘણા સમય પહેલાં એક રિક્વેસ્ટ આવી હતી મોહિની નામ બનાવવા વિનંતી. તો આજે તે ભાઈની રિક્વેસ્ટ પ્રમાણે આજનું નામ અહીંયા એડિટ કરતા તમને શીખવીશ. બહુ સરળ અને સિમ્પલ નામ છે. વિડીયોને ધ્યાનથી અને પૂરો જોશો તો તમને પણ આવું નામ બનાવતા આવડી જશે. દોસ્તો, આ વિડીયો ઘણો લેટ આવ્યો છે, કારણ કે નવા કોલોગ્રાફી ડિઝાઇનિંગનું કામ ચાલુ છે, તેટલા માટે હું થોડો વ્યસ્ત હોવાના કારણે આ વિડીયો લેટ આવ્યો છે. તો આજના વિડીયાની અંદર હું તમને કંઈક આ પ્રકારનું નામ બનાવતા શીખવીશ. વિડીયાને ધ્યાનથી અને પૂરો જોશો એટલે તમે પણ સરસ મજાનું આવું નામ બનાવી શકશો. તો ચાલો દોસ્તો, જઈએ આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર અને જોઈએ કે આવું નામ કઈ રીતે એડિટ કરી શકાય. તો આજના વિડીયાની અંદર હું તમને પિક્સેલ એપ એપ્લિકેશનની અંદર એક સરસ મજાનું નામ એડિટ કરતા શીખવીશ. તો સૌથી પહેલાં તમારે પિક્સેલ એપ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ઓપન કરશો એટલે તમારી સામે આવું ઇન્ટરફેસ આવે. તો અહીંયાથી થ્રી ડોટનું જે આઇકન છે તેના ઉપર ક્લિક કરી ઇમેજ સાઇઝમાં જઈશું. અહીંયા કસ્ટમ લખેલું છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી યુટ્યુબ થંબનેલ લખેલું છે તેના ઉપર ક્લિક કરીશું. અહીંયાથી ઓકે કરી દઈશું. દોસ્તો, વિડીયો લાંબો થશે, પણ તમારે જો આ નામ પરફેક્ટ રીતે બનાવવું હોય તો તમે આ વિડીયાને ધ્યાનથી અને પૂરો જોજો. હવે અહીંયા જે ન્યૂ ટેક્સ્ટનું ઓપ્શન છે તેના ઉપર ડબલ વાર ક્લિક કરીશું. જે ન્યૂ ટેક્સ્ટ છે તેને અહીંયાથી ડિલીટ કરી અને અહીંયાથી આપણે પ્રમુખ ગુજરાતી ફોન્ટની અંદર જે પણ નામ તમારે બનાવવાનું હોય તે નામને કોડ એક બનાવી લેવાનો છે. તો મેં અહીંયા પહેલેથી જે કોડ બનાવી રાખેલો છે તેને અહીંયા પેસ્ટ કરી ડન ઉપર ક્લિક કરીશું ને પછી ઓકે કરી દઈશું. મેં આ ફોન્ટ નીલનો લીધો છે, તમે ગમે તે કોઈ બી કેએપીનો લઈ શકો છો અથવા તો કોઈ પણ ફોન્ટ લઈ શકો છો. પછી તમારે અહીંયા એનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી તમારે ફોન્ટમાં જવાનું છે. ફોન્ટમાં ગયા બાદ અહીંયા માય ફોન્ટમાં જઈ અને અહીંયાથી જે પણ તમે ફોન્ટ લો છો તેને સિલેક્ટ કરી લેવાનો છે. મારે અહીંયા રિસેટમાં ફોન્ટ પડ્યો છે તો હું અહીંયાથી આ ફોન્ટને સિલેક્ટ કરી ઓકે કરી દઈશ. જેટલી પેજની સાઇઝ છે તેટલો અહીંયાથી મોટો કરી દઈશું. મોટો કર્યા બાદ અહીંયાથી આ નામની રિલેટિવ પોઝિશનમાં જઈ અને મિડલમાં કરી દઈશું. પછી આ નામની અહીંયાથી એક કોપી કરી લઈશું. કોપી કર્યા બાદ અહીંયા લેયરના ઓપ્શનમાં જઈ જે નામ કોપી કર્યું છે તેને અહીંયાથી હાઇડ કરી દઈશું અને તે નામને નીચે લાવી દઈશું. પછી જે પહેલું નામ છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી કલરના ઓપ્શનમાં જઈશું. કલરમાં તમારે આ પ્રકારનો એક કલર સિલેક્ટ કરવાનો છે અને પછી રાઇટ ક્લિક કરીશું. પછી તેની એક કોપી કરી લઈશું. કોપી કર્યા બાદ ફરી કલરમાં જઈશું. કલરમાં ગયા બાદ અહીંયા જે પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી જે આ નીચેનો ભાગ છે તેને અહીંયાથી ફૂલ ઇરેઝ કરી દઈશું, ટ્રાન્સપેરેન્ટ કરી અને ઓકે કરી દઈશું. પછી રાઇટ ક્લિક કરીશું, નીચે સ્ક્રોલ કરી અહીંયા ઇનર શેડો લખેલું છે તેના ઉપર ક્લિક કરીશું અને તેને અનેબલ કરી અહીંયાથી હવે તમારે જે ઓફસેટ વાય છે તેને થોડું આ રીતે માઇનસમાં કરી દેવાનું છે. 22 જેટલું માઇનસમાં કરી અહીંયા બ્લર છે તેને 5 જેટલું કરી દેવાનું છે. આટલું કર્યા બાદ અહીંયાથી રાઇટ ક્લિક કરીશું અને પછી આ નામને અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં જઈ અને મિડલમાં કરી દઈશું. પછી અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. પછી ફરી આ નામની એક કોપી કરવાની છે. કોપી કર્યા બાદ ફરી આપણે અહીંયાથી ઇનર શેડોમાં જઈશું. ઇનર શેડોમાં ગયા બાદ અહીંયા જે ઓફસેટ વાય છે તેને થોડું ઓછું કરી દેવાનું છે, -11 કે 10 જેટલું કરી અહીંયાથી બ્લર રેડિયસ છે તેને 3 જેટલું કરી દેવાનું છે, 3. અને પછી તમારે અહીંથી જે આપણે ફોન્ટનો કલર લીધો છે તે કલર અહીંયા સિલેક્ટ કરવાનો છે. તો આ પ્રકારનો કલર છે તેને અહીંયા સિલેક્ટ કરી અને અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. પછી તેની રિલેટિવ પોઝિશનમાં જઈ અને અહીંયાથી મિડલમાં કરી દઈશું. મિડલમાં કર્યા બાદ તો નામ કંઈક આ રીતે બતાવશે. તો અહીંયાથી રાઇટ ક્લિક કરીશું, ફરી તેની એક કોપી કરી લઈશું. કોપી કર્યા બાદ ફરી ઇનર શેડોમાં જઈશું. ઇનર શેડોમાં ગયા બાદ અહીંયાથી તેનો કલર વ્હાઇટ કરી દઈશું. બ્લર અહીંયાથી આપણે વધારી દઈશું. ઓફસાઇડ સેટ છે તેને થોડું વધારી દઈશું, અહીંયાથી લગભગ 22 જેટલું કરી દઈશું અને જે બ્લર રેડિયસ છે તેને અહીંયાથી વધારી અને 10 જેટલું કરી અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. ફરી રિલેટિવ પોઝિશનમાં જઈ અને અહીંયાથી આને મિડલમાં કરી અને રાઇટ ક્લિક કરીશું. ફરી તમારે અહીંયા લેયરના ઓપ્શનમાં જવાનું છે અને જે નીચેની લેયર છે આ લેયર છે તેની એક કોપી કરવાની છે. કોપી કર્યા બાદ તેને અહીંયા રિલેટિવ પોઝિશનમાં જઈ અને તેને મિડલમાં કરી દેવાની છે. પછી રાઇટ ક્લિક કરીશું, ફરી નીચે ઇનર શેડોમાં જઈશું, તેનું બ્લર 3 કરીશું અને જે અહીંયા -11 છે વાય સાઈડ તેને 11 કરી દઈશું, સોરી આ રીતે 5 કરી દઈશું અને અહીંયાથી રાઇટ ક્લિક કરીશું. આટલું થઈ ગયા બાદ હવે તમારે જે અહીંયા લેયરનું ઓપ્શન છે તેની અંદર જઈ અને જોવાનું છે કે અહીંયા જે આપણે હાઇડ કરેલી છે એના વગર 5 લેયરો બની હશે, બરાબર. તો બધી જ લેયરની એક એક કોપી બનાવતા જવાનું છે. પહેલાં તો જે નામની લેયર છે તેની એક કોપી કરી લઈશું. હવે જે કોપી થઈ ગઈ લેયર છે તેનો હવે આપણે અહીંયા કલર ચેન્જ કરવાનો છે. તો કલરમાં જઈશું અને આ પ્રકારનો કલર અહીંયા લઈ લઈશું અને પછી રાઇટ ક્લિક કરીશું. પછી તેની રિલેટિવ પોઝિશનમાં જઈ તેને અહીંયાથી મિડલ કરી દઈશું, રાઇટ ક્લિક કરીશું. હવે જે નીચેની પહેલા નંબરની લેયરને અહીંની કોપી કરી હતી, હવે બીજા નંબરની લેયરને કોપી કરવાની છે. પછી રિલેટિવ પોઝિશનમાં જઈશું અને તેને અહીંયાથી મિડલમાં કરી દઈશું, રાઇટ ક્લિક કરીશું. હવે બીજા નંબરની લેયરને કોપી કરી હતી, પછી ત્રીજા નંબરની લેયરને કોપી કરવાની છે. પછી તમારે તે લેયરને કોપી કર્યા બાદ નીચે અહીંયા ઇનર શેડો છે તેની અંદર આપણે બ્લુ કલર જે છે તેને અહીંયાથી એડ કરી દઈ અને પછી રાઈટ ક્લિક કરીશું. પછી અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં જઈ તેને અહીંયાથી મિડલમાં કરી દઈશું. હવે ત્રણ લેયરો કોપી થઈ ગઈ છે. હવે આપણે ચોથા નંબરની લેયરને કોપી કરવાની છે. પહેલી આ એક, આ બે, ત્રણ અને આ ચાર. તો તેને અહીંયાથી કોપી કરી લઈશું. તો વ્હાઇટ કલરની લેયરની કોપી કરી પછી અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં જઈ તેને મિડલમાં કરી દઈશું. પછી લાસ્ટ જે લેયર રહી છે તેને અહીંયાથી કોપી કરી લઈશું. અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં જઈ તેને અહીંયાથી મિડલમાં કરી દઈશું. રાઇટ ક્લિક કરીશું. પછી તમારે જવાનું છે ઇનર શેડોની અંદર અને ત્યાંથી જે બ્લુ કલર છે તેને અહીંયાથી સિલેક્ટ કરી અને રાઇટ ક્લિક કરીશું. હવે આ રીતે તમારા બે નામની બંને નામ અલગ અલગ કલરમાં બની ગયા છે. તો જે યલો કલરના નામ બનાવ્યા છે તે લેયરોને તમામને અહીંયાથી લોક કરી દેવાની છે અને પછી જે ઉપરની લેયરો છે તેને એમના એમ રાખીશું, બરાબર. પછી તમારે અહીંયાથી પ્લસનું આઇકન છે તેના ઉપર ક્લિક કરી અહીંયાથી એક શેપ લેવાનો છે. આ રીતનો એક શેપ લઈ તેનો કલર અહીંયાથી રેડ કરી દઈશું. પછી રાઈટ ક્લિક કરીશું. શેપ લીધા બાદ આ શેપને આ રીતે રોટેટ કરી દઈશું. રોટેટ કર્યા બાદ તેને આ રીતે મોટો કરી દઈશું અને જે રીતે હું સેટિંગ કરું છું તે જ રીતે તમારે પણ સેટિંગ કરવાનું છે, જેથી કરી જેવું નામ હું એડિટ કરું છું તેવું નામ તમે પણ એડિટ કરી શકો. તો સૌથી પહેલાં આ પ્રકારનો શેપ છે તેની અહીંયા એક કોપી કરી લઈ, જે કોપી કરેલી છે તેને અહીંયા હાઈડ કરી દઈશું અને તેને અહીંયાથી બેક કરી દઈશું, બરાબર છે. પછી અહીંયા જે શેપ લીધેલો છે તેને આ રીતે હું સેટિંગ કરું તે રીતે તમારે અહીંયાથી ગોઠવી લેવાનો છે. પછી તેની ફરી એક કોપી કરી આ રીતે શેપ ગોઠવતા જવાનું છે. ફરી તેની કોપી કરી આવી 3-4 કોપી કરી અને આ રીતે થોડું નાનું નામ થઈ જાય એ રીતે શેપને ગોઠવતા જઈશું. પછી તમારે અહીંયા લેયરના ઓપ્શનમાં જઈ અને આ બધા જને અહીંયા મર્જ કરવાના છે. તો ઉપરનું નામ અને જે પણ આપણે શેપ લીધેલા છે તે બધા જને અહીંયાથી મર્જ કરી દઈશું. અહીંયા મર્જનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી ધ્યાન રાખવાનું છે કે જે અહીંયા લોક કરેલા છે તેને નહીં કરવાના, બાકી અનલોક છે તેને અહીંયાથી મર્જ કરી દઈશું. તો જેટલા નામ ઉપરના 5 નામ સિલેક્ટ કરીશું. અહીંયા જે 4 શેપ લીધેલા છે તેને પણ સિલેક્ટ કરી અહીંયા મર્જનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને ઓકે કરીશું. તો આ રીતે નામ મર્જ થઈ ગયા બાદ લેયરના ઓપ્શન ઉપર ક્લિક કરી અહીંયાથી નીચે સ્ક્રોલ કરીશું તો ઇરેઝ કલરનું ઓપ્શન છે તેના ઉપર જવાનું છે અને તેને અનેબલ કરી અહીંયા જે કલરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અને આ રેડ કલર છે તેના ઉપર આ સર્કલને રાખીશું અને અહીંયાથી રાઈટ ક્લિક કરીશું તો આ રીતે નામ બની જશે. અહીંયાથી ટોલરન્સ છે તેને થોડી વધારી અહીંયા 25 જેટલી કરી દેવાની છે, બરાબર. આટલું થઈ ગયા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું. પછી આ નામને અહીંયા લોક કરી દઈશું. હવે જે શેપ આપણે લીધેલો હતો અને હાઈડ કરેલો હતો તેને અહીંયા ફરી લઈ લઈશું. તેને અહીંયાથી પહેલાં તો ફ્રન્ટ ઉપર લાવી દઈશું. ફ્રન્ટ ઉપર લાવ્યા બાદ હવે તમારે ધ્યાન એ વાતનું રાખવાનું છે કે જેમ આપણે બ્લુ કલરની અહીંયા લાઈનો છે તે જ રીતે અહીંયા જે યલો કલરની લાઈનો પણ બનાવવાની છે. તો આ રીતે અહીંયા શેપ રાખીશું અને પછી થોડું આ રીતે ખેંચી લઈશું. આપણે હવે અહીંયા યલો કલરની લાઈન બનાવવાની છે, તો આ રીતે ખેંચી અને પછી તેની એક કોપી કરીશું. ફરી જે યલો કલરની વચ્ચે એક જ લાઈન માપની રહેવી પડે તે રીતે અહીંયાથી પણ આ શેપનું સેટિંગ કરીશું. ફરી અહીંયા કોપી કરી અને આ રીતે તમારે શેપને સેટ કરવાના છે. તો આ રીતે ત્રણ શેપ સેટ થઈ ગયા બાદ અહીંયા લેયરના ઓપ્શનમાં જઈ અને પછી જે નામ અહીંયા નીચે આપણે લોક કરેલા છે તે તમામને અહીંયાથી મર્જ કરી દઈશું. આ રીતે નામ ઉપર ક્લિક કર્યા બાદ જેટલા શેપ લીધેલા છે તેને અહીંયાથી મર્જ કરી દેવાના છે. મર્જ થઈ ગયા બાદ અહીંયાથી તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, ઇરેઝ કલર છે તેની અંદર જવાનું છે, તેને અનેબલ કરીશું. અહીંયા કલરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી અહીંયા જે રેડ કલર છે તેના ઉપર સર્કલ રહે તે રીતે અહીંયાથી રાઇટ ક્લિક કરીશું અને પછી અહીંયાથી ટોલરન્સી છે તેની 25 જેટલી વધારી દઈશું. પછી અહીંયાથી રાઇટ ક્લિક કરીશું તો નામ તમારું આ રીતે સેટિંગ થઈ જશે. પછી અહીંયા લેયરનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી જે નામ પહેલાં આપણે કોપી કર્યું હતું તે નામને અહીંયાથી અનહાઇડ કરી દઈશું. પછી તેની રિલેટિવ પોઝિશનમાં આવી અને તેને મિડલમાં કરી દઈશું. તો આ રીતે નામ તમારું દેખાશે. પછી તમારે જે મોહિની નામ નીચે લખેલું છે વ્હાઇટ કલરનું તેની પણ એક કોપી કરવાની છે, તેને પણ અહીંયાથી રિલેટિવ પોઝિશનમાં આવી અને મિડલમાં કરી દઈશું અને અહીંયાથી જે ફ્રન્ટમાં છે તેને અહીંયાથી બેક કરી દઈશું. તો આ રીતે નામ બની જશે. ફરી તમારે અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરી અહીંયા શેપમાં જઈશું. અહીંયાથી શેપનો કલર આપણે બ્લેક કરી દઈશું, રાઇટ ક્લિક કરીશું. હવે શેપને આપણે થોડો રોટેટ કરીશું. જે રીતે આપણે પેલા જે સર્કલો બનાવ્યા હતા તે માપનો આ રીતે રોટેટ કરવાનો છે, બરાબર? વધારે કે ઓછું ના થાય તે ધ્યાન રાખવાનું છે. જો તમારે આની અંદર સેટિંગ ના આવતું હોય તો અહીંયા નીચે સ્ક્રોલ કરી અહીંયા રોટેટ લખેલું છે ત્યાંથી જઈ તમે રોટેટ કરી શકો છો. તો -47 જેટલું અહીંયા રોટેટ કરી દેવાનું છે. પછી તમારે આ જે શેપ લીધેલો છે આ રીતે એને મોટો કરી દેવાનો છે. પછી તેને અહીંયા લેયરનું ઓપ્શન છે તેના ઉપર જઈ અને આ શેપને આપણે જે યલો અને બ્લુ કલરના બે નામ છે તેની નીચે લાવી દેવાનો છે. સૌથી નીચે નહીં, આ બંને નામ નીચેના મોહિની નામ છે વ્હાઇટ કલરના તેની ઉપર અને જે આ બંને નામ છે યલો અને બ્લુ તેની નીચે, તો આ રીતે સેટ કરી દઈશું. પછી તમારે આ બધા જ નામને પહેલાં તો લોક કરી દેવાના છે, જેથી કરી તેની જગ્યાએથી આગા પાછા ના થાય. પછી તમારે અહીંયાથી હું જે રીતે સેટિંગ કરું છું, જે બ્લુ કલરનું નામ છે તેની થોડી આગળ અને અહીંયાથી જે બ્લુ કલરનું નામ છે તેની થોડી પાછળ આ રીતે નાની પટ્ટીઓ બનાવી દેવાની છે. તેની પછી એક કોપી કરવાની છે. જે કોપી કરેલું છે તેને પછી અહીંયાથી લેયરના ઓપ્શનમાં જઈ આ બંને નામની નીચે લાવી દઈશું અને પછી આ રીતે યલો કલર છે તેની થોડી ઉપર આ રીતે તમારે બધા જ જે યલો અને બ્લુ કલર છે તેની અંદર સેટિંગ કરી દેવાનું છે. તો આ ફરી બ્લેક કલરનું શેપ છે તેને અહીંયાથી કોપી કરી અને તેને અહીંયા લેયરમાં જઈ નીચે કરી દઈશું. નીચે કર્યા બાદ આ રીતે તમારે સેટિંગ કરતા જવાનું છે. ફરી તેની એક કોપી કરી અહીંયા લેયરમાં જઈશું, નીચે કરીશું. નીચે કર્યા બાદ આ રીતે અહીંયા સેટ કરતા જઈશું. ફરી તેની કોપી કરી લેયરમાં જઈશું, નીચે કરી દઈશું, કોપી કરીશું, લેયરમાં જઈશું, નીચે કરીશું. આટલું થઈ ગયા બાદ અહીંયા લેયરના ઓપ્શન ઉપર જઈશું. હવે જેટલા પણ બ્લેક કલરના શેપ લીધા છે તેને અહીંયાથી કોઈ બી એક નામમાં મર્જ કરી દેવાનું છે. તો અહીંયા મર્જના ઓપ્શન ઉપર જઈશું, એક નામ સિલેક્ટ કરીશું અને જેટલા પણ બ્લેક કલરના શેપ લીધા છે તે બધા જને અહીંયાથી મર્જ કરી દઈશું. મર્જ થઈ જાય પછી લેયરના ઓપ્શન ઉપર ક્લિક કરી અહીંયાથી તમારે ઇરેઝ કલર છે તેને ઉપર ક્લિક કરવાનું છે, તેને અનેબલ કરી અહીંયા જે 1 લખેલું છે તેના ઉપર ક્લિક કરી આ જે વચ્ચેનું સર્કલ છે તેને આ રીતે ફૂલ બ્લેક કરી દેવાનું છે. રાઇટ ક્લિક કરી અહીંયાથી ટોલરન્સી છે તેને ફૂલ કરી દેવાની છે અને પછી રાઇટ ક્લિક કરીશું. હવે આ જે નામ છે તેને સૌથી નીચે લઈ જવાનું છે, તો અહીંયાથી ટુ બેક કરી દઈશું અને જે મોહિની નામ હવે વ્હાઇટ કલરનું છે તેને અહીંયાથી અનલોક કરી દઈશું. તેના ઉપર ક્લિક કરી અને એના ઓપ્શન ઉપર જઈશું, અહીંયાથી કલરમાં જઈશું. કલરમાં ગયા બાદ અહીંયા પ્લસ ઉપર ક્લિક કરી આ જે નીચેનું સર્કલ છે તેને ફૂલ અહીંયા ટ્રાન્સપેરેન્ટ કરી દેવાનું છે. રાઇટ ક્લિક કરીશું અને પછી ઓકે કરીશું. પછી અહીંયા નીચે સ્ક્રોલ કરીશું, અહીંયા સ્ટોકમાં જઈશું, સ્ટોકને અનેબલ કરીશું. જો 4 સ્ટોક છે તેની અંદર 2 સ્ટોક લઈ અહીંયાથી બ્લેક કલર કરી અને રાઇટ ક્લિક કરીશું અને આ જે મોહિની નામ લખેલું છે તેને અહીંયાથી ફ્રન્ટમાં લાવી દઈશું અને પછી એને લોક કરી દઈશું. હવે જે નીચેનું નામ છે તેના ઉપર ક્લિક કરી અહીંયા જે આપેલું છે સર્કલ તેના ઉપર જઈશું, અહીંયાથી તેની એક કોપી કરીશું. પછી બંને લેયરોની કોપી થઈ ગયા બાદ અહીંયાથી આપણે બંને લેયરોને થોડો થોડો સ્ટોક આપી દઈશું. સ્ટોક ઉપર જઈશું, રાઇટ ક્લિક કરીશું, અહીંયાથી બ્લેક કલર કરી દઈશું. બંનેને આ રીતે સ્ટોક આપી અહીંયા મર્જનું ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરી આ બંનેને અહીંયાથી સિલેક્ટ કરી અહીંયાથી મર્જ કરી દઈશું. તો આ રીતે નામ મર્જ થઈ ગયા બાદ પછી અહીંયા તે નામને સિલેક્ટ રાખવાનું છે. ઇરેઝ કલરમાં જઈશું, ઇરેઝ કલરને ઓન કરી અહીંયા ટોલરન્સી છે તેને ફૂલ કરી દઈશું અને પછી રાઇટ ક્લિક કરીશું. પછી અહીંયાથી તમારે સ્ટ્રક્ચરનું ઓપ્શન છે તેના ઉપર જઈ સ્ટ્રક્ચર ઉપર ક્લિક કરી અહીંયાથી આ પ્રકારનું સ્ટ્રક્ચર છે તો તેને અહીંયા લેવાનું છે અને પછી રાઇટ ક્લિક કરીશું. ફરી ટેક્સચર ઉપર જઈશું, અહીંયાથી જે 100 છે તેને થોડું ઓછું કરી દઈશું. આ રીતે નાના ડોટ થઈ જાય તે રીતે સેટ કરવાનું છે અને પછી રાઈટ ક્લિક કરીશું. પછી તમારે અહીંયા બધી જ લેયરોને લોક કરી દેવાની છે. જે નીચેની બે લેયરો છે તેને સિલેક્ટ, પહેલી લેયરને સિલેક્ટ કરી અહીંયાથી આપણે શેડોમાં જઈશું, શેડોને ઓન કરીશું. નીચે ઓફસેટ વાય છે તેને આ રીતે થોડું વધારી દઈશું અને પછી અહીંયા 11 કરીશું, ઓફસેટ વાયને 19 કરીશું અને બ્લર અહીંયાથી 14 જેટલું કરીશું અને પછી રાઈટ ક્લિક કરીશું. નીચેનાને સેમ પણ આ રીતે શેડો આપી દેવાનો છે. 14 અને 19 આ રીતે કર્યા બાદ અહીંયાથી રાઈટ ક્લિક કરીશું તો નામ તમારું મોસ્ટ ઓફ બની અને તૈયાર થઈ ગયું છે. હવે તમારે તેની અંદર બેકગ્રાઉન્ડ બનાવવા માટે અહીંયા પ્લસના આઇકન ઉપર ક્લિક કરી શેપમાં જઈશું. હવે શેપને તમારે આ રીતે મિડલમાં રાખી અને આ રીતે વધારી દેવાનો છે. પછી રાઈટ ક્લિક કરીશું. તેની પણ એક કોપી કરી અને એક શેપને આ બાજુ આપણે રાખી દઈશું. હવે આ બાજુ જે શેપ છે તેને અહીંયાથી યલો કલર આપી દઈશું અને આ બાજુ શેપ છે તેને અહીંયાથી બ્લુ કલર આપી દઈશું. પછી આ બંનેને અહીંયાથી બેક કરી દેવાના છે. હવે જે મોહિની નામ છે તેની ઉપર ક્લિક કરી એના ઓપ્શનમાં જઈશું. અહીંયાથી શેડો લખેલું છે તેના ઉપર ક્લિક કરી અને શેડોને ઓન કરી દઈશું અને પછી રાઈટ ક્લિક કરીશું તો નામ બની અને તમારું તૈયાર થઈ ગયું છે. હવે તમે અહીંયાથી સેવના ઓપ્શન ઉપર જઈ સેવ ઇમેજમાં જઈશું, કસ્ટમ સાઇઝને અલ્ટ્રામાં કરી આ નામને અહીંયાથી ગેલેરીમાં સેવ કરી દઈશું. બસ દોસ્તો, આજના વિડીયામાં આટલો જ. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.